નમસ્કાર મિત્રો મિત્રો હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, સ્વાતંત્ર્ય સંગ્રામના શૂરવીરો ગૌરવ ગાથા શ્રેણીમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. એ જનૂન યુવાનોમાં એ ધબકતો માં ભૌમ પ્રત્યેનો અફાટ પ્રેમ, એટલે જ એક નશો. ત્યારે જ કહેવાયું છે, કુછ નશા તિરંગે કી આન કા હૈ, કુછ નશા તિરંગે કી આન કા હૈ, કુછ નશા માતૃભૂમિ કી શાન કા હૈ, હમ લહેરાએંગે હર જગહ એ તિરંગા, નશા એ હિન્દુસ્તાન કે સમ્માન કા હૈ. કુછ નશા તિરંગે કી આન કા હૈ, કુછ નશા માતૃભૂમિ કી શાન કા હૈ. મિત્રો, આવા જ એક શહીદ એવા એક અદ્ભુત પાત્ર મહાભારતનું આ સંતાન મંગલ પાંડેની કથાને લઈ અને હું આપની સમક્ષ પ્રસ્તુત થયો છું. હુતાત્મા મંગલ પાંડે. મંગલ પાંડે એટલે અઢારસો સત્તાવનના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામમાં પોતાનું જીવન સમર્પિત કરી દેનાર એ પ્રથમ ક્રાંતિકારી. આ દેશના ઇતિહાસમાં મંગલ પાંડે એ આઝાદીની ચળવળમાં પ્રથમ પોતાનો જીવ અર્પણ કરનાર પ્રથમ ક્રાંતિકારી હતા. તેમનો જન્મ ઓગણીસ જુલાઈ અઢારસો ને સત્યાવીસના રોજ ઉત્તર પ્રદેશના બલિયા જિલ્લાના નાગવા ગામમાં થયો હતો. અંગ્રેજોની જે ભાગલા પાડો અને રાજ કરોની નીતિથી અંગ્રેજોએ સમગ્ર બંગાળમાં પોતાનું આધિપત્ય જમાવી દીધું હતું, પરંતુ અઢારસો સત્તાવનમાં એક ક્રાંતિની ચિનગારી પ્રગટી અને એ ચિનગારી મોટો જ્વાળામુખી બની ગઈ. સ્વાતંત્ર્યની આગમાં પ્રથમ આહુતિ આપનાર ક્રાંતિવીર એ મંગલ પાંડે હતા. તેઓ પોતાની સ્વતંત્ર વિચારસરણી ધરાવતા હતા, પરંતુ તેઓ જ્યારે બરાકપુર રેજિમેન્ટમાં એક સૈનિક તરીકે સેવા આપી રહ્યા હતા પરંતુ એ સૈનિકોને જે કારતૂસ આપવામાં આવતી હતી તેના પર ગાય અને ડુક્કરની ચરબીનું પડ લગાવેલું હતું અને એ ચરબીનું પડ દરેક સૈનિકોએ મોઢેથી તોડવું પડતું હતું. એટલે પોતે હિન્દુ હોવાને કારણે મંગલ પાંડેએ સખત વિરોધ કર્યો. જ્યાં સુધી એના ઘટનાની ખબર ન હતી ત્યાં સુધી કશો જ વાંધો ન હતો, પણ જ્યારે તેમને ખબર પડી કે આ બંદૂક ઉપર જે પડ છે એમાં ડુક્કર અને ગાયની ચરબી વપરાયા છે, ત્યારે એને ખૂબ મોટો આઘાત થયો. બીજા સૈનિકો વિરોધ કરતા હતા, પણ તેમની સામે મંગલ પાંડેએ સખત વિરોધ કર્યો અને અંગ્રેજોના મોઢા પર ગાયની ચરબીવાળા એ કારતૂસ વાપરવાની સ્પષ્ટ ના પાડનાર જો કોઈ હોય તો એ હતા મંગલ પાંડે. મંગલ પાંડેએ સૌથી પહેલો વિરોધ કર્યો, પરંતુ આ વિરોધને દાબી દેવા માટે અંગ્રેજ અધિકારીઓએ એ રેજિમેન્ટને નિશસ્ત્રી બનાવી દીધી. હવે એકવીસમી માર્ચ અઢારસો સત્તાવનના રોજ પરેડના મેદાન ઉપર નિશસ્ત્રીકરણનો હુકમ છોડ્યો. બધા સૈનિકોએ પોતાના હથિયાર નીચે મૂકી દેવા પડ્યા. તેથી મંગલ પાંડે વધારે ગુસ્સે ભરાયા. ભારતની ભૂમિ પર ભારતના લોકો કે સૈનિકો પર જે હુકમ આપનાર એ કોણ, એવો પોતાને વિચાર આવ્યો. એ પરેડ ગ્રાઉન્ડ પર મંગલ પાંડે સખત વિરોધ કર્યો. સાર્જન્ટ મેજર હ્યુસનવર હ્યુસનવરે પોતાના હુકમને પાછો લેવા તૈયાર ન થયો, એટલે મંગલ પાંડેએ પોતાની બંદૂકમાંથી ગોળી છોડી અને હ્યુસનવેરની હત્યા કરી નાખી. તેઓ બીજી ગોળી લેફ્ટનન્ટ બોવર તલતારી પર છોડવાની તૈયારીમાં હતા, ત્યાં જ જનરલ હિરસલાએ તેમને પકડી લીધા, એમની બંદૂક છીનવી લીધી. પરેડ ગ્રાઉન્ડ ઉપર સન્નાટો છવાઈ ગયો. એ પછી મંગલ પાંડે દસ દિવસ કોર્ટ માર્શલની કાર્યવાહીમાં ચાલી. પછી જે અગાઉ પણ થઈ ચૂક્યું હતું બસ એ જ થયું, અમાનુષી અત્યાચાર. અને આખરે મંગલ પાંડેને ફાંસીના માંચડે ચડાવી દીધા. આઠ એપ્રિલ અઢારસો ને સત્તાવનમાં બરાકપુરની જેલમાં મંગલ પાંડેને ફાંસી આપવામાં આવી. દોસ્તો, મિત્રો, અંગ્રેજોને એવું હતું કે મંગલ પાંડેના મોત પછી બધું શાંત થઈ જશે, પણ આ તો ભારત માતાના લાડલા, માં ભારતીના ખોળે રમીને ઉછરેલા યુવાનો, એક સ્વાતંત્ર્ય સૈનિકની એ શહીદી પછી આખો જ્વાળામુખી ફાટ્યો અને પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામની પ્રથમ આહુતિ આપનાર મંગલ પાંડેની વીરગતિ બાદ સ્વતંત્રતા માટે એ માત્ર એક ચિનગારી સમગ્ર દેશમાં જ્વાળામુખી બની અને ફેલાઈ અને અનેક ક્રાંતિકારીઓએ જન્મ લીધો. મા ભૌમ માટે મરવા માટે તૈયાર થઈ ગયા. દોસ્તો, આ હાચો, આ સાચો મા ભૌમ પ્રત્યેનો પ્રેમ. ચાલો દોસ્તો, આપણે પણ મા ભારતનું, મા ભારતીનું ઋણ અદા કરવા માટે કટિબદ્ધ બનીએ અને દેશ માટે એની આન, બાન અને શાન બની રહે એવા પ્રયત્નમાં આપણે સૌ જોડાય છીએ. ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ.